gujarat સરકાર દ્વારા મરીન નેશનલ પાર્કના કેટલાક ટાપુઓ પર દૂર કરાયેલ ગેરકાયદેસર દબાણો ફરીથી ઊભા ન થાય તે માટે યોગ્ય પગલાં લેવા આપ્યું આવેદન. jamnagar નજીક આવેલ પિરોટન ટાપુ પર વર્ષોથી પ્રકૃતિ મંડળો દ્વારા પ્રકૃતિ શિક્ષણ શિબિર અને નેચર ટૂર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી. પ્રવાસીઓની અવરજવર હોવાના કારણે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા તત્વો આ ટાપુઓ પર આશ્રય લેવા માટે આ સ્થાનને અસુરક્ષિત માનતા. ટાપુના વિકાસના નામે આચરાયેલા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી ન પડે તે માટે મરીન નેશનલ પાર્કના અધિકારીઓ વારંવાર આ ટાપુઓ પર પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા. પિરોટન ટાપુ પર પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધના પરિણામે અહીં અનેક નાના મોટા ધાર્મિક સ્થળો ઊભા થઈ ગયા, જેનાથી દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા તત્વોને મોકળું મેદાન મળી ગયું. ધર્મની આડમાં આ ટાપુઓ પર ચરસ, ગાંજો અને ડ્રગ્સની હેરાફેરી થવા લાગી. પ્રવાસી સહિત અન્ય વ્યવસાયિકોની અવરજવર ઉપર પાબંદી હોવાના કારણે આ ટાપુ પર થઈ રહેલ ગેરકાયદેસર દબાણ અંગેની માહિતી સરકારી તંત્ર સમયસર મળી નહીં.
ચાલો, કમ્પ્લીટ ને બધા? અ, તાજેતરમાં જ jamnagar મરીન નેશનલ પાર્કમાં આવેલ ટાપુઓ ઉપર, ખાસ કરીને બેટ દ્વારકા અને પિરોટન ઉપર, ત્યાં ગેરકાયદેસર જે અ, બાંધકામો થયા હતા ધર્મના નામે, એને દૂર કરવામાં આવ્યા. એના માટે તો સૌ પ્રથમ હું gujarat રાજ્યના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. આ સાથે જ બાંધકામો દૂર થયા એ વાત પૂરી નથી થતી, કારણ કે ગુજરાતના કચ્છમાં અખાતમાં આવેલ આ ટાપુઓ ખૂબ જ સેન્સિટિવ છે. એટલે આ ટાપુ ઉપર ફરીવાર બાંધકામ ઊભા ન થાય એના માટે થઈને રાજ્ય સરકારે ખાસ તકેદારી રાખવી રાખવી પડશે, કારણ કે jamnagar નજીક આવેલ પિરોટન ટાપુ ઉપર વર્ષોથી પ્રકૃતિ શિક્ષણ શિબિરો અને નેચર ટૂર જેવા કાર્યક્રમો યોજાતા હતા, જેના કારણે જે દેશ વિરોધી તત્વો છે ત્યાં આવતા ખચકાતા, પબ્લિકની હિલચાલના કારણે ખચકાતા. આ ટાપુ ઉપર વારંવાર કોઈ પણ કારણ વગર jamnagar મરીન નેશનલ પાર્ક દ્વારા ત્યાં પ્રતિબંધ મૂકવામાં આવે છે અને આ વર્ષોથી ટાપુ ઉપર પ્રતિબંધ હોવાના કારણે આપ જોઈ શકો છો કે આ ટાપુ ઉપર અસંખ્ય ધર્મના નામે જે અ, ગેરકાયદેસર અ, બાંધકામો થઈ ગયા છે એ અત્યારે ઊભા થઈ ગયા છે, જેને તોડવા માટે થઈને આખી એક મુહિમ ચલાવવામાં આવે છે. આ ટાપુ બંધ હોવાના કારણે ત્યાં ચરસ, ગાંજા અને ડ્રગ્સના આપણે જોવા જાય છે કે ત્યાં વેપારો થાય છે. અનેક વખત આ જે ડ્રગ્સ છે એ પકડાય છે એવું આપણે સામે આવ્યું છે. તો ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને, દેશ વિરોધી તત્વો માટે મોકળું મેદાન ન બને, એના માટે થઈને રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને પણ વ્યવસ્થિત કે સુરક્ષા એજન્સીઓની સાથે સાથે પ્રવાસન પ્રવૃત્તિઓને પણ પ્રોત્સાહન મળવું જોઈએ. આ ટાપુ પિરોટન ઉપર અ, પ્ર- પ્ર- પ્રવાસન શરૂ થશે તો jamnagarના જિલ્લાના અનેક મોટા નાના મોટા રોજગારોને પણ પ્રોત્સાહન મળશે અને ખાસ કરીને આ ટાપુના ડેવલપમેન્ટ માટેની પણ જે વાત થઈ રહી છે એ પણ આગળ વધશે. તો મારી રાજ્ય સરકારને વિનંતી છે કે jamnagar નજીક આવેલ ટાપુઓ છે એ તુરંત અ, પ્રકૃતિ શિક્ષણ શિબિરો અને નેચર ટૂર જેવા કાર્યક્રમો માટે શરૂ કરે.